હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 21/2/2025ને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Jamnagar marketing yard, Mahuva marketing yard, Amreli marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1067 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા તો તેના નીચા ભાવ 1185 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. શેણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1069. અડદ તો તેના નીચા ભાવ 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. તુવેર તો તેના નીચા ભાવ 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. ધાણા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1755. સોયાબીન તો તેના નીચા ભાવ 756 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 782 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 593 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076. તલ કાળા તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4510. તલ સફેદ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2198. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 687. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. કપાસ તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1466. જીરું તો તેના નીચા ભાવ 3590 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4115. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1061 રૂપિયા. શેણ્યા તો તેના નીચા ભાવ 981 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા.
તુવેર તો તેના નીચા ભાવ 1165 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. ધાણા તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. જુવાર તો તેના નીચા ભાવ 464 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1045. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 666 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. જીરું તો તેના નીચા ભાવ 2800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4300. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1062. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205. ચણ્યા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1074. અડદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2315. અજમો તો તેના નીચા ભાવ 2125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4140. ડુંગળી તો તેના નીચા ભાવ 80 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 565 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200. બાજરી તો તેના નીચા ભાવ 435 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 615. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 669. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105.
કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1435. જીરું તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3975. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. ચણ્યા તો તેના નીચા ભાવ 815 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1082. નાળિયેર 100 નંગના ભાવ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2510. અડદ તો તેના નીચા ભાવ 630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. મગ તો તેના નીચા ભાવ 1751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1972. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 212 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 382. તુવેર તો તેના નીચા ભાવ 1412 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. જુવાર તો તેના નીચા ભાવ 465 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 975. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 523. બાજરી તો તેના નીચા ભાવ 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 631. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2120. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 569 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 675. મગફળી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1088. કપાસ તો તેના નીચા ભાવ 610 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1011. એરંડા તો તેના નીચા ભાવ 1071 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. ચણ્યા તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1091. અડદ તો તેના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361. મગ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811.
ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 236. તુવેર તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. સોયાબીન તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1001 રૂપિયો. લસણ તો તેના નીચા ભાવ 591 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1271. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1571 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2321. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 704 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 570 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 632. મગફળી તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211. કપાસ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. જીરું તો તેના નીચા ભાવ 2801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3991. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236. ચણા તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140. અડદ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1581. મગ તો તેના નીચા ભાવ 1020 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1770. તુવેર તો તેના નીચા ભાવ 1255 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. ધાણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2400. સોયાબીન તો તેના નીચા ભાવ 710 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790 રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. વરિયાળી તો તેના નીચા ભાવ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1423. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2150. તલ કાળા તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4560. તલ સફેદ તો તેના નીચા ભાવ 1854 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2291. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 610 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 721. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 642 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1496. જીરું તો તેના નીચા ભાવ 3450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4184. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard na bajar bhav. રાયડો તો તેના નીચા ભાવ 1037 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1208. સુવાદાણા તો તેના નીચા ભાવ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2785. અજમો તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 8505. તલ સફેદ તો તેના નીચા ભાવ 1851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2480. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4705 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.